21 ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે ભારત બંધના એલાનને સફળ બનાવવા એસસી, એસટી, ઓબીસી સમુદાયના લોકોને ખાસ સાથ સહકાર આપવા અપીલ કરવામાં આવી. બંધારણની વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, જે અનુસંધાને ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. ભારત દેશમાં વસતા બહુજન સમાજના અંદર ભાગલા પાડી ષડયંત્ર કરી અનામત ખતમ કરવાના પ્રયાસોને રોકવા અને આપણી આવનારી પેઢીનું શૈક્ષણિક, સામાજિક વિકાસ ન રૂંધાય, એનું ભવિષ્ય ના બગડે તે હેતુથી જુનાગઢ બંધ રહે તે માટે જુનાગઢના તમામ એસસી, એસટી, ઓબીસી બહોળી સંખ્યામાં પ્રદર્શનમાં જોડાઈ ભારત બંધના એલાનને સફળ બનાવવા અપીલ કરવામાં આવી છે.
મારું નામ દેવેન વાણવી અને આજે જુનાગઢ એ ડિવિઝનમાં આગામી 21મી ઓગસ્ટ એટલે ભારત બંધનું જે એલાન છે દલિતોનું અને આદિવાસી સંગઠનોનું, એ બંધના સંદર્ભમાં આજે પીઆઈ સાહેબે અહીંયા મિટિંગ બોલાવેલી હતી. અનુસૂચિત જાતિના, દલિત સમાજના, આદિવાસી સમાજના તમામ શહેરના અગ્રણીઓ છે, એ અગ્રણીઓ આ મિટિંગમાં સામેલ હતા. 1લી ઓગસ્ટના દિવસે સુપ્રીમ કોર્ટે જે ગેરબંધારણીય ચુકાદો આપ્યો છે, જે એની સત્તામાં નથી આવતો ને ચુકાદો આપ્યો છે, એ ચુકાદાની વિરુદ્ધમાં ભારતભરના અનુસૂચિત જાતિ જનજાતિના સંગઠનો અને સમાજ વતી 21મી તારીખે બંધનું એલાન છે. આ બંધનું એલાન સફળતાથી, શાંતિથી અને સંપૂર્ણ બંધ થાય એના માટેની બાબતોને લઈને દલિત સંગઠનો અને અનુસૂચિત જાતિ સમાજનું જે સમર્થનમાં ટેકો હતો, એ ટેકાના જે સાથીઓ છે એ બધા સાથીઓને અહીંયા બોલાવવામાં આવેલા છે અને ચર્ચા કરી સુલેહ શાંતિથી કઈ રીતે બંધનો આ કાર્યક્રમ છે સફળ થાય. સૌરાષ્ટ્રભરના દરેક જિલ્લામાં, તાલુકા પોલીસ સ્ટેશનોમાં અને જિલ્લા મથકેથી પણ અનુસૂચિત જાતિના લોકોની સાથે મિટિંગો કરીને આ બંધના એલાનને કઈ રીતે શાંતિપૂર્ણ રીતે પસાર થાય, પોલીસ અને પબ્લિક સામસામે ના આવે, શાંતિપૂર્વક વેપારીઓ છે એ વેપારીઓને અપીલ કરીને અને એ અપીલના સંદર્ભમાં વેપારીઓ પણ આ બંધને ટેકો જાહેર કરે અને આ બંધમાં એને સમર્થન આપે એના માટે જ્યારે લોકો વચ્ચે 21 તારીખે જવાના છીએ ત્યારે આ સુલેહ શાંતિ માટેની એક મિટિંગ હતી. સૌરાષ્ટ્રભરના તમામ જે આગેવાનો છે એ આગેવાનોને ફરીથી એક વખત અપીલ છે કે આ બંધ છે એ આપણી આવતી પેઢી માટે ખૂબ જ જરૂરી છે, એટલે બંધનું એલાન સફળ બનાવવા માટે કોઈ પણ સંજોગોમાં સફળ બનાવવા માટેની કોશિશ કરતા રહેજો. હજારોની સંખ્યામાં લોકો રસ્તાઓ પર નીકળશે તો બંધનું એલાન 100% સફળ થશે એવી અમારી આશા છે. જય ભીમ, જય ભારત.